તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ, જામનગરમાં બે શાળાઓમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના બળજબરીથી વાળ કાપી નાખવાના બનાવને શિક્ષણ જગતમાં ચર્ચા જગાવી છે. શહેરના સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના વાળ સ્પોર્ટ ટીચરે બ્લેડથી કાપી નાખ્યા હતા. આ વિદ્યાર્થીએ માથામાં તેલ નાખ્યું નહીં હોવાથી શાળાના સ્પોર્ટ ટીચરે બ્લેડથી વિદ્યાર્થીના વાળ કાપી નાખ્યા હતા. જ્યારે સરકારી નવાનગર હાઈસ્કૂલમાં ધોરણ 9ના વિદ્યાર્થીના આગળના વાળ એક શિક્ષકે કાતર લઈને કાપી નાખ્યા હતા. આ બંને બનાવમાં વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા આજે જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ ફરિયાદ કરી પગલાંની માંગ કરવામાં આવી છે. જામનગરની અમુક શૈક્ષણિક સંસ્થાઓમાં સમયાંતરે વિવાદમાં સપડાતી રહે છે. જામનગરમાં એરફોર્સ રોડ પર રહેતા એક ગૃહસ્થનો 10 વર્ષનો પુત્ર ધોરણ 4માં સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીએ માથામાં તેલ નાખ્યું નહીં હોવાથી શાળાના સ્પોર્ટ ટીચરે બ્લેડથી વિદ્યાર્થીના વાળ કાપી નાખ્યા હતા. આ બાબતની જાણ વિદ્યાર્થીના ઘરે થતાં તેના પિતાએ જામનગર જિલ્લા શિક્ષણાધિકારીને લેખિતમાં પત્ર પાઠવીને ફરિયાદ કરી છે અને યોગ્ય પગલાં લેવા માટે પણ માંગ કરવામાં આવી છે.
એટલે આમાં નિયમ જ છે કે વાળ ટૂંકા રાખવાના, કપાળ ઉપર વાળ આવવા જોઈએ નહીં. તો એને કંઈ પણ વોર્નિંગ આપ્યા વગર કે વાલીને ફોન કરીને પહેલાં વોર્નિંગ આપવી જોઈએ કે લેખિત દેવું જોઈએ કે તમારા છોકરાના વાળ બહુ વધ્યા છે, 2 દિવસમાં કપાવીને મોકલજો. કંઈ પણ કર્યા વગર એને પોતે વાળ કાપી નાખે.
આજે જામનગર જિલ્લામાં આવેલી બે શાળાઓ, એક પ્રાથમિક વિભાગ માટે અને એક માધ્યમિક વિભાગ માટે, બંને શાળાઓમાં વિદ્યાર્થીઓના શિસ્ત વિષયક બાબતને ધ્યાને લઈ અને બે ફરિયાદો વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. એક નવાનગર હાઈસ્કૂલમાં વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપવાની ઘટના બાબતે વાલી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે અને એક પ્રાથમિક વિભાગમાં સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપી નાખવા બાબતની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. બંને કિસ્સાઓ સમાન પ્રકારના છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ શાળામાં ન જ બનવી જોઈએ અને એ ન બને એ માટે પણ જરૂરી પગલાં લેવા માટે આજે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલ છે.